રાજ્યના મોટા ભાગમાં હવે મેઘરાજાએ દસ્તક દીધી છે, ત્યારે વડોદરા જિલ્લા અને શહેરમાં પણ વરસાદ વરસ્યો. વડોદરા શહેરમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. શહેરના સમા, છાણી, નિઝામપુરા, અલકાપુરી, સયાજીગંજ વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાહન ચાલકો પરેશાન થયા.
વડોદરા શહેરમાં સતત બીજા દિવસે મેઘરાજાની પધરામણી થઈ રહી છે. વડોદરા શહેરમાં આપ જોઈ રહ્યા છો અત્યારે દ્રશ્યો કે ધોધમાર વરસાદ છે શરૂ થયો છે. આખા દિવસના ઉકળાટ બાદ આજે વરસાદની શરૂઆત થઈ છે. આ વડોદરાનો જે સયાજીગંજ વિસ્તાર છે અને ત્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. લોકોએ પ્રથમ વરસાદે જ આમ તો વરસાદની મજા માણી રહ્યા છે, સાથે જ લોકો છત્રી લઈને પણ નીકળ્યા છે. વરસાદની જે રીતે શરૂઆત થઈ છે લોકો આનંદમાં છે, કારણ કે મોસમનો પહેલો વરસાદ છે અને ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. વરસાદની મજા પણ આવી રહી છે, કારણ કે વરસાદ વરસી રહ્યો છે ત્યારે લોકો પણ આનંદમાં છે. સાહેબ, શું કહો છો, મોસમનો પહેલો વરસાદ વરસી રહ્યો છે,
આ વરસાદ મજા આવે છે, આનંદ આવે છે. આવો નવો વરસાદ પડતો રહે, બધાને ફાયદો થાય, આનંદ થાય, ઠંડક થાય, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થાય અને લોકોને શાંતિ મળે.
કેવો વરસાદ આજે આવી રહ્યો છે અત્યારે?
સરસ આવે છે. પહેલાં બી એક ઝાપટું પડી ગયું હતું, પણ આજે સારો વરસાદ છે. માંજલપુરથી સ્ટાર્ટ થયો, બસમાં આવ્યો, માંજલપુરથી સ્ટાર્ટ થયો, આખા સિટીમાં વરસાદ લાગે છે. Okay, thank you.
આખા સિટીમાં વરસાદ સારો છે, મોસમનો પહેલો વરસાદ છે અને સારો વરસાદ પડી રહ્યો છે ત્યારે લોકો આનંદમાં છે, કારણ કે વરસાદ જે રીતે થઈ રહ્યો છે, લોકો રાહ જોઈ રહ્યા હતા લાંબા સમયથી વરસાદની અને અત્યારે વડોદરામાં ધોધમાર વરસાદ છે વરસી રહ્યો છે. લોકો પહેલા વરસાદને વધાવી રહ્યા છે, કારણ કે મોસમનો પહેલો વરસાદ છે અને ધોધમાર વરસાદ અત્યારે વડોદરામાં શરૂ થયો છે ત્યારે લોકો પણ આનંદ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.